નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી એક આજના આ નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે આજના તાજા સમાચારની. તો મિત્રો, આજે તારીખ થઈ છે 4 ડિસેમ્બર 2025ને વાર થયો છે ગુરુવાર. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે પીએમ કિસાન યોજનાને 22મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે. અને મિત્રો, આપણે સાથે સાથે એ પણ વાત કરીશું કે કૃષિ મંત્રીની મોટી જાહેરાત, 22,000ની ખેડૂતોને સહાય મળશે, ખેડૂત દીઠ 22,000 રૂપિયા મળશે, 1 લાખ દેવું માફ ખેડૂતોને. ખેડૂત આંદોલનમાં ખેડૂતોની થઈ જીત અને ખેડૂતોને થશે હવે 1 લાખ દેવું માફ. તો મિત્રો, આપણે વિડીયોની અંદર વાત કરીશું કે 22મો હપ્તો કયા ખેડૂતોને મળશે, 22મો હપ્તો 2000નો મળવાનો છે કે 4000નો મળવાનો છે અને તેને મેળવવા માટે શું કરવું પડશે તે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને શરૂ કરતાં પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે આગળના સમાચારની વાત કરીએ કે વીઘા દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી, ત્યારે ગુજરાત સરકાર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજના માહિતી આપવા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું. તો મિત્રો, આપણે આગળના સમાચારની વાત કરીએ કે કેન્દ્ર સરકાર દ્વારા નવો નિર્ણય લેવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ જન્મ મરણના પ્રમાણપત્રને લઈને એડવાઇઝરી કરી છે કે જેમાં માતા પિતાનું નામ અંગે એડવાઇઝરી જારી કરી છે કે પ્રમાણપત્રમાં ફરજિયાત જૈવિક પિતાના નામનો ઉલ્લેખ કરવો પડશે. માતાનું નામ અટક રાખવા જરૂરી દસ્તાવેજો રજૂ કરવા પડશે. માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ રાખી શકાય છે. છૂટાછેડા જેવા કેસોમાં પિતાના નામ વિનાનું પણ પ્રમાણપત્ર લઈ શકો છો, જેના માટે કોર્ટના દસ્તાવેજો રજૂ કરવા પડશે. તો મિત્રો, આપણે આગળના સમાચારની વાત કરીએ કે 300 રૂપિયા સબસીડી ખાતામાં. કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજના હેઠળ મોટો નિર્ણય લીધો છે. હવે ગેસ સિલિન્ડર પર પ્રતિ સિલિન્ડર 300 રૂપિયાની સબસીડી સીધી લાભાર્થીના બેંક ખાતામાં જમા થવાની શરૂ થઈ ગઈ છે. આ સબસીડી વ્યવસ્થા નાણાકીય વર્ષ 2025-26 માટે અમલમાં રહેશે. આ સબસીડી 14.2 કિલોગ્રામ એલપીજી સિલિન્ડર પર લાગુ થશે અને દર વર્ષે મહત્તમ 9 રિફિલ સુધી મર્યાદા રહેશે. તો મિત્રો, આપણે આગળના સમાચારની વાત કરીએ કે ખેડૂતોને પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા મળશે. રાજ્ય સરકારે ખેડૂતોના પાક નુકસાન સહાય પેકેજની જાહેરાત કરી છે. કૃષિમંત્રીએ ખેડૂતો માટે રાહત પેકેજની વિગતો જાહેર કરતા જણાવ્યું કે કમોસમી વરસાદના કારણે રાજ્યના 16,500 ગામોમાં ખેડૂતોને 44 લાખથી વધુ હેક્ટરના વાવેતરને નુકસાન થયું છે, જેમાં 9,815 કરોડનું પેકેજ છે, જેમાં કોઈપણ ખેડૂતને નુકસાન થયું છે તે બાકાત રહે નહીં. આમ ખેડૂતોને પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા 2 હેક્ટરની મર્યાદામાં આપશે.
તો મિત્રો, આપણે આગળના સમાચારની વાત કરીએ કે કોણ પાત્ર છે યોજનાનો લાભ લેવા માટે. ગુજરાતના ખેડૂતો જેમના પાકને 33% કે 33%થી વધુ નુકસાન થયું હોય તેમને આ લાભ મળી શકે છે. જમીનના 7/12 અથવા અન્ય ભૂમિકા રેકોર્ડના નામ રજિસ્ટર હોવા જોઈએ. મહત્તમ 2 હેક્ટર જમીન પ્રતિ ખેડૂતો માટે મર્યાદા. જો ખાતામાં એક કરતાં વધુ નામ હોય તો એક જ ખેડૂતને લાભ મળશે. તો મિત્રો, આપણે વિડીયોની અંદર વાત કરી કે 22,000ની સહાય કયા ખેડૂતને મળશે, તે યોજનાનો લાભ લેવા શું કરવું પડશે અને 22મો હપ્તો ક્યારે આવશે અને કયા ખેડૂતોનો 1 લાખ દેવું માફ થશે. અને મિત્રો, આપણે વિડીયોની અંદર એ પણ વાત કરી કે કૃષિમંત્રીની મોટી જાહેરાત કરી હતી અને ખેડૂતોને કેટલી સહાય મળશે અને પાક નુકસાન સહાયમાં ખેડૂતોને 22,000ની સહાય મેળવવા માટે ખેડૂતોએ શું કરવું, તેના માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કયું ફોર્મ ભરવું પડશે તે આપણે વિડીયોની અંદર વાત કરી. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને વિડીયો અંતર્ગત કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આગળના વિડીયોમાં.